નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, For Your Exam YouTube ચેનલની અંદર આપ સૌનું ફરીથી હાર્દિક સ્વાગત છે. આજે આપણે ધોરણ 6ની પ્રવૃત્તિ નંબર 2 રવિશંકર મહારાજ જોવા જઈ રહ્યા છીએ. આના આગળના વિડીયોની અંદર આપણે પ્રવૃત્તિ 1 દ્વિદલની ચર્ચા કરેલી છે, જેની લિંક તમને ડિસ્ક્રિપ્શન બોક્સની અંદરથી મળી જશે. તો અત્યારે આપણે રવિશંકર મહારાજના વિશે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ. તો શું કહે છે આ ચેપ્ટરમાં આપણે જોઈએ. તમારા પાઠ્યપુસ્તકમાં ચોથો પાઠ રવિશંકર મહારાજનો છે, તે તમે વાંચ્યો? અહીં તમને રવિશંકર મહારાજ વિશે થોડી વાતો કરી છે, તે વાંચી જાઓ. એટલે કે હવે અહીં તમને રવિશંકર મહારાજ વિશે થોડુંક લખીને આપેલું છે, આપણે તે વાંચતા જઈએ. રવિશંકર મહારાજ નાના હતા ત્યારથી જ તેમણે બીજાને મદદ કરવાની ઈચ્છા થાય. એઓ બહુ ભણેલા નહીં, ખેતી આવડે, પણ જ્યારે તેઓ કોઈનું દુઃખ જુએ તો તેને મદદ કરવા જાય. આથી જ 100 વર્ષ પહેલાં ગામડાઓમાં લાઇટ ન હતી, રસ્તાઓ પણ સારા ન હતા, મુસાફરી કરવા પૂરતા વાહનો પણ ન મળે, ફોન કે મોબાઈલ તો સગવડ ક્યાંથી હોય, પૂરતા દવાખાના પણ ન હોય. આથી કોઈ પણ આફત આવે એટલે લોકોને ખૂબ મુશ્કેલી પડે. આવા સમયે મહારાજ મદદ કરવા જાય. પૂર આવે, કોલેરા જેવા રોગચાળો ફાટી નીકળે, દુષ્કાળ પડે, કોઈ ચોરી કે લૂંટફાટ કરે ત્યારે મહારાજ મદદ માટે પહોંચી જાય. તમને થશે કે મહારાજ ક્યાં રહેતા હશે? એમનું રહેવાનું ગામ થામણા, પણ મદદ કરવા આખા ગુજરાતમાં જાય. આવા હતા આપણા રવિશંકર મહારાજ. ચાલો હવે તેના અંદર પ્રશ્નો આપેલા છે, તે પ્રશ્નો આપણે હવે સમજવાના છે અને નીચે અમે સમજૂતી પણ તમને આપેલી છે. તો સૌપ્રથમ આપણે પહેલો પ્રશ્ન વાંચીએ. શું કહે છે? ખૂબ જ વરસાદ થાય તો શું થાય? અહીં તેના વિશે 5 વાક્ય લખવાના છે. તમારા મગજમાં આવતા 5 વાક્યો લખી શકો છો. આ ખાલી ફક્ત સમજૂતી માટે જ છે. ખૂબ જ વરસાદ થાય તો સર્વત્ર પાણી પાણી થઈ જાય. ઘણી વખત તમે જોયું હશે, અત્યારે આપણે દ્વારકા જિલ્લાની અંદર પણ પાણી પાણી થઈ ગયું છે. નદીમાં પૂર આવે છે, નાળા છલકાઈ જાય છે, ગામના કાચા મકાનો પડી જાય છે. વધારે પાણી ભરાય તો જનજીવનને નુકસાન થાય છે. પશુઓ પાણીમાં તણાઈ જાય છે. ખેતરોમાં ખેડૂતોનો પાકને નુકસાન થાય છે. તો આ રીતે તમે લખી શકો છો. ત્યારબાદ બીજો પ્રશ્ન શું કહે છે? અત્યારે વિશ્વમાં ફાટી નીકળેલા રોગચાળા વિશે તમે જે જાણતા હો તે લખો. જરૂર જણાય તો તમારા મમ્મી કે પપ્પાની મદદ લ્યો. તો તમારે તેમાં અત્યારે એટલે કે અત્યારે શું ચાલી રહ્યું છે? અત્યારે કોરોના, કે જેને આપણે કોવિડ-19 તરીકે પણ ઓળખીએ છીએ, તો મહામારી દેશમાં ચાલી રહી છે. વિશ્વના લગભગ બધા જ દેશોમાં આ રોગ ખૂબ જ ઝડપથી ફેલાઈ રહ્યો છે. હજુ સુધી તેની દવા શોધાઈ નથી. તમે આમાં બીજું પણ લખી શકો છો કે તેની કાળજી કેવી રીતે રાખવાની, તેમાં તમારે થોડી થોડી વારે સેનેટાઈઝરથી અથવા સાબુથી હાથ ધોવાના, ત્યારબાદ તમારે સોશિયલ ડિસ્ટન્સિંગનું પાલન કરવાનું વગેરે જેવી વસ્તુઓ અહીં તમે લખી શકો છો. ત્યારબાદ આગળ ચર્ચા કરીએ પ્રશ્ન નંબર 3. તો તેની અંદર શું આવે છે પ્રશ્ન નંબર 3ની અંદર તે જોઈએ કે તેની અંદર દુષ્કાળ વિશે તમે જાણતા હો તે લખો. એટલે કે દુષ્કાળમાં શું થાય છે તે તમારે લખવાનું છે. 4-5 વર્ષ વરસાદ ન પડે તેને દુષ્કાળ કહે છે. દુષ્કાળમાં લોકોને પૂરતા પ્રમાણમાં ભોજન મળતું નથી. પાણીની અછતને લીધે નવું અનાજ ખેતરમાં પાકતું નથી, એટલે ભૂખમરાને લીધે લોકો મૃત્યુ પામે છે. તો દુષ્કાળમાં આ રીતની પરિસ્થિતિઓ સર્જાતી હોય છે. ત્યારબાદ હવે આગળ પ્રશ્ન નંબર 4 જોઈએ. કુદરતી આફત સમયે લોકોને કેવી મદદ કરી શકાય? એટલે કે ક્યારેક ધરતીકંપ આવ્યો હોય અથવા પૂર આવ્યું હોય, આવી બધી વસ્તુઓ જે છે એ કુદરતી આફત કહેવાય. તો એવા સમયે તમે કયા પ્રકારની મદદ કરી શકો છો એ તમારે અહીં લખવાનું છે. કુદરતી આફત સમયે લોકોને જરૂરી સામાન અને ભોજનની વ્યવસ્થા કરી શકાય, દવા પહોંચતી કરી શકાય. ઘણી વખત તમે જોયું હશે કે ન્યૂઝની અંદર એવું બતાવતા હોઈએ છે કે હેલિકોપ્ટરના મારફતે લોકોને ફૂડ પેકેટ પહોંચાડવામાં આવ્યું. તો આ રીતે તમે સેવા કરી શકો છો. ત્યારબાદ આગળ જોઈએ. હવે તેમાં શું કહે છે? શબ્દકોશ અને તેમાં શબ્દનો ક્રમ, આ વસ્તુ આપણે સમજતા જઈએ. શું કહે છે? તો તેની અંદર તમને પહેલા પોઈન્ટમાં આપેલું છે કક્કાના ક્રમ પ્રમાણે પહેલાં અહીંયા જે આપેલું છે અ, આ, ઈ, ઈ, ઉ, ઉ, એ, ઐ, ઓ, ઔ, અહ અને પછી કક્કો. તો તમારે નામ આ પ્રમાણે ગોઠવવાના છે કક્કા બારાક્ષરી પ્રમાણે. પછી દરેક અક્ષરમાં બારાક્ષરીના ક્રમ પ્રમાણે ક, પછી કની માથે મીંડું, પછી કા, પછી કાની માથે મીંડું, આ રીતે. પછી ત્રીજો નિયમ શું છે? ક્ષ એ ક અને શના મિશ્રણથી થાય છે, એટલે ક્ષ પરથી આવતા શબ્દો કની સાથે જ આવશે, એવી તમને સમજૂતી આપેલી છે. જ્ઞ ને જ એ મિશ્રથી બને છે. ત્યારબાદ હવે આપણે નીચે પાંચમો મુદ્દો અને છઠ્ઠો મુદ્દો તમે અહીંથી વાંચજો. અને ત્યારબાદ નીચે તમને હવે અહીં શબ્દો આપેલા છે. શું આપેલા છે? જેમાં તમને કબૂતર, કાર્નિવલ, કીર્તિ, કિનખાબ, કાંગારૂ, કૂતરું, કુટુંબ, કુતુબ મિનાર, કૌંસ ને કેકારો. તો આને હવે તમારે ઉપર આપણે નિયમ સમજ્યા એ નિયમ મુજબ તમારે તેને કક્કા બારાક્ષરી મુજબ ગોઠવવાના છે. તો પહેલાં શું આવશે? કબૂતર, કાનલ, કાંગારૂ, કિનખાબ, કીર્તિ, કુટુંબ, કુતુબ મિનાર, કૂતરું, કેકારવ, કૌંસ. તો આ રીતે તેને ગોઠવી શકાય છે કક્કા બારાક્ષરી પ્રમાણે. હવે પાછું નીચે તમને એક પ્રવૃત્તિ આપેલી છે. એ પ્રવૃત્તિમાં તમને એમ કહ્યું છે કે તમારા સગાવાલાના, એટલે કે મમ્મી, પપ્પા, કાકા, કાકી, દાદા, દાદી, ભાઈ, બહેન, મામા, મામી, નાના, નાની, માસી, માસા, બધા જના નામ અહીં તમારે લખવાના છે. પણ પહેલાં તમારે રફ બુકની અંદર બધાના નામ જે છે એ તમને યાદ આવે એમ આડાઅવળા લખવાના છે. અને અહીં નીચે તમને જે જગ્યા આપેલી છે એ જગ્યાની અંદર તમારે તે બધાના નામ કક્કા બારાક્ષરી પ્રમાણે ગોઠવીને લખવાના છે. તો મેં તમને અહીં કક્કા બારાક્ષરી પ્રમાણે ગોઠવીને આપેલા છે. જેમ કે મેં બધા નામ લખેલા છે તે તમે અહીંથી વાંચી શકો છો. આ બધા નામ જે છે એ કક્કા બારાક્ષરી મુજબ આપેલા છે. તમે તમારા મગજમાં આવતા નામ પણ અહીં લખી શકો છો, આ જ લખવું તે જરૂરી નથી. ત્યારબાદ હવે જોઈએ નીચે છેલ્લો પ્રશ્ન છે આપણી આ પ્રવૃત્તિનો. તમારા પરિવારમાંથી કોઈ એક સભ્ય વિશે 5 વાક્ય લખવાના છે. એટલે કે તમે કોઈ પણ વિશે લખી શકો છો, તમારા વિશે લખી શકો છો અથવા બીજા કોઈ પણ. તો હું અહીં તમને ઉદાહરણ તરીકે મારા દાદા વિશે વાત જણાવું છું. મારા દાદા ગુજરાતના કચ્છ જિલ્લામાં પોલીસની નોકરી કરતા હતા. તે નોકરીના સમયની અમને વાતો કરતા હતા. એક સમયે તે વાત કરતાં કરતાં રડી પડ્યા. તો મેં પૂછ્યું, કેમ દાદાજી તમે રડો છો? તો પછી તેમને મને આખી સ્ટોરી જણાવી અને મને તે સ્ટોરી સાંભળીને પણ રડવું આવવા લાગ્યું. અને મને ત્યારથી જ વિચાર આવ્યો કે મારે પણ મોટા થઈને પોલીસની જ નોકરી કરીને દેશની સેવા કરવી છે. તો વિદ્યાર્થી મિત્રો, આ રીતે તમે કોઈ પણ 5 વાક્ય લખી શકો છો. અહીં ધોરણ 6ની બીજી પ્રવૃત્તિ ગુજરાતી વિષયની પૂર્ણ થાય છે. વધુ પ્રવૃત્તિઓ અમારી યુટ્યુબ ચેનલની અંદર મુકાઈ ગઈ છે, તો તે જોઈ અને તમારે આ પ્રવૃત્તિઓ તમારા ઘરે શીખ્યાના મટીરિયલની અંદર લખવાની છે. વધુ પ્રવૃત્તિઓના વીડિયો અમારી યુટ્યુબ ચેનલની અંદર મૂકવામાં આવશે, તો અમારી યુટ્યુબ ચેનલને લાઇક કરી અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. આવજો વિદ્યાર્થી મિત્રો.